ગુડ મોર્નિંગ, મારું નામ સિકલીગર રુસાલી વિજયકુમાર છે. હું ધોરણ 7 એમાં અભ્યાસ કરું છું. મારો વિભાગ એક આરોગ્ય, તેમાં હું એ મનુષ્યની આંખ વિશે થોડી ઘણી માહિતી આપીશ. મનુષ્યની આંખથી ઘણા બધા સુંદર દ્રશ્યો જોઈ શકાય છે. મનુષ્યની આંખ એ કેમેરા જેવું કાર્ય કરે છે. મનુષ્યની આંખને બે ભાગમાં વિભાજિત કરવામાં આવ્યું છે, જેમ કે અગ્રખંડ અને પશ્વખંડ. અગ્રખંડમાં કુલ 6 ભાગ હોય છે, જેમ કે શ્વેતપટલ, કીકી, પારદર્શક પટલ, નેત્રમણિ, સિલિયરી સ્નાયુઓ અને કનિનિકા, એવા 6 ભાગમાં વિભાજિત કરવામાં આવે છે. પશ્વખંડ. પશ્વખંડમાં કુલ 5 ભાગમાં વિભાજિત કરવામાં આવ્યા છે, જેમ કે કેન્દ્રગત, કાચરસ, નેત્રપટલ, દ્રષ્ટિચેતા અને દ્રષ્ટિપટલ. આમ 5 ભાગમાં વિભાજિત કરવામાં આવ્યું છે. મનુષ્યની આંખ એ કેવી કેવી રીતે કાર્ય કરે છે? તો મનુષ્યની આંખ એ જોવાનું કાર્ય કરે છે. તો કેવી રીતે કરે છે? તો ચલો આપણે જોઈએ. તો મનુષ્યની આંખ એ પ્રકાશ દ્વારા કાર્ય કરી શકે છે. જે પ્રકાશ વસ્તુ પર પડશે તે વસ્તુ આપણી આંખના પારદર્શક પટલ પર પડશે. પારદર્શક પટલ તે વસ્તુને નેત્રમણીની અંદર લઈને કેન્દ્રગત પર એક થશે. એકત્રિત થયા બાદ તે જે દ્રશ્ય છે તે ઊંધું દેખાશે. ઊંધું થયા બાદ તે દ્રશ્ય દ્રષ્ટિચેતા દ્વારા મગજ સુધી પહોંચશે અને મગજ તે દ્રશ્યને સીધું કરશે. આવી રીતે સીધું કર્યા બાદ પાછું દ્રષ્ટિચેતા દ્વારા તે દ્રશ્ય મોકલશે અને પછી ત્યારબાદ આપણને આ દ્રશ્ય દેખાશે. આ જે ક્રિયા છે ખૂબ ઝડપી ઝડપ. હવે આપણે નજીકની કે દૂરની વસ્તુ સ્પષ્ટ કેવી રીતે જોઈ શકીએ છીએ? તો ચલો આપણે જોઈએ. જ્યારે સિલિયરી સ્નાયુઓ ખેંચાય છે ત્યારે લેન્સની વક્રતામાં ઘટાડો થાય છે અને જ્યારે સિલિયરી સ્નાયુઓ સંકોચાય છે ત્યારે લેન્સની વક્રતામાં વધારો થાય છે. આથી આપણે દૂર કે નજીકની વસ્તુ સ્પષ્ટ રીતે જોઈ શકીએ છીએ. Thank you.